નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 19/11/2024 અને વાર મંગળવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તે પણ 100% સાચા. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ઊંઝા તારીખ 19/11/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1850થી 3551. ઈસબગુલ જેનો નીચો ભાવ છે 2200 અને ઊંચો ભાવ છે 2900. તલ સફેદ જે છે 1700થી 3200. અને હવે આગળ છે સુવા, જે છે 1225થી 1615. જીરું જેનો નીચો ભાવ છે 4175 અને ઊંચો ભાવ છે 4995. વરિયાળી જે છે 1000થી 3000. અને હવે છેલ્લે છે રાયડો, જે છે 1060થી 1121. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.